તો બોટાદના સૌથી ચર્ચિત અપહરણ કાંડમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે ગત અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભદ્રાવડી ગામના મિલ માલિક વિપુલ શેખનું કારમાં બેસાડી અપહરણ કરવાની ઘટના બની હતી. ત્યારે અપહરણકર્તાઓએ મિલ માલિક વિપુલ શેખનું અપહરણ કરી પચાસ કરોડ રૂપિયાની માંગણી કરી હતી. ત્યારે આ મામલે પોલીસે કાર્યવાહી કરી અપહરણ કરનાર સંજય ઓળકિયા, અલ્પેશ મકવાણા નામના બે શખ્સોની ધરપકડ કરી હતી. ત્યારે બોટાદ એલસીબીએ સંજય ઓળકિયાની રતનપર ચોકડીથી, જ્યારે પાળિયાદ પોલીસે અલ્પેશ મકવાણાને ભદ્રાવડીથી દબોચી લીધા. ત્યારે પોલીસ દ્વારા બંને આરોપીની ધરપકડ અને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે રૂપિયા પચાસ કરોડની ખંડણીના છ આરોપી પૈકી ચાર આરોપી પોલીસ પકડથી દૂર છે. તેમને શોધવાની પોલીસે તજવીજ હાથ ધરી છે.